સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં પીવાનું પાણી ના મળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામ લોકો 1500થી 2000 રૂપિયા ખર્ચી ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા. પાણી પુરવઠાની કામગીરી સામે લોકો ઉઠાવી રહ્યા છે સવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની પારાયણ સર્જાય છે. લોકો પીવાનું પાણી અને વાપરવા માટે પાણી માટે ટેન્કરના 1500થી 2000 રૂપિયા ખર્ચી રહ્યા છે. નર્મદા નિગમની કેનાલ છેલ્લા એક મહિનાથી બંધ કરાતા પાણીની પારાયણ સર્જાય છે. નર્મદા નિગમ દ્વારા કેનાલમાં કામગીરી પણ શરૂ કરવામાં નથી આવી અને કચ્છ બ્રાન્ચ કેનાલની અંદર પાણી બંધ કરી દેતા લોકોની મુસીબત વધી રહી છે. સાથે સાથે પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારો સાંતલપુર તાલુકાના પાણી પહોંચાડવામાં નિષ્ફળ ગયો હોય ત્યારે લોકોની માંગ ઉઠવા પામી છે કે સરકાર તાત્કાલિક ધોરણે ટેન્કરોની વ્યવસ્થા કરે અથવા યોગ્ય વ્યવસ્થા કરી પાણી પુરવઠો સાંતલપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચે અને લોકોને પીવાનું પાણી મળી રહે તેવી માંગણી ઉઠવા પામી છે. સંવાદદાતા રાણાભાઈ, થરાદ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.